આજે આપણે અરવિંદભાઈની પ્રોફાઇલ પેજ ફેસબુકની ચેક કરવાના છીએ અને એમનું એવું કહેવું છે કે મારી પ્રોફાઇલ પર બીજા પોસ્ટ કરે છે અને મારે ડિલીટ મારવી પડે છે, તો આને કઈ રીતે બંધ કરવું અરવિંદભાઈ કે. અને અરવિંદભાઈનું કહેવું એ પણ છે કે હું ડિલીટ મારી મારી અને થાકી ગયો છું અને પોસ્ટ મારામાં ચાલુ ચાલુ રહે છે. આ બાજુ મેં સ્ક્રીન મિત્રો ચાલુ કરી દીધી છે. અરવિંદભાઈ બરીપા મેં સર્ચમાં નામ લખ્યું છે અને અરવિંદભાઈ બરીપા આવી પણ ગયું છે. હવે આપણી તેમની પ્રોફાઇલને આપણે ચેક કરશું, બરાબર? તો તમે જોઈ શકો છો શક્તિ ઓટો સર્વિસ છે, આ એમની પ્રોફાઇલ પેજ છે શક્તિ ઓટો સર્વિસ, એટલે કે રિપેરિંગનું કામ કરે છે મિત્રો, આમાં જોઈ શકો છો. તો આપણે નીચે સ્ક્રોલ કરશું અને પોસ્ટમાં તો આપણે સીધ તે મિત્રો, તો એમની આપણે જોઈ લઈએ. તો આ પોસ્ટ મિત્રો છે, તમે જોઈ શકો છો એ પોસ્ટ બીજાની છે. તો અરવિંદભાઈ કે હું ડિલીટ મારી મારી અને થાકી જાઉં છું અને બીજાની પોસ્ટ આયા રાખે છે. તો આવી તો અરવિંદભાઈ કે ઘણી બધી પોસ્ટ આવે છે. તમે જો આ બધી પોસ્ટ, આ એમની પોતાની પોસ્ટ છે, આ પણ એમની પોતાની પોસ્ટ છે.
માતાજી, જય મહાદેવ. આ બે હજાર બે નું આપણે મોડલ હતું જૂનું.
આ તો મિત્રો એડ છે, આ પણ એમની પોતાની પોસ્ટ છે. તો લાગે છે કે નીચે બધી જે પોસ્ટ આવી છે એ અરવિંદભાઈએ ડિલીટ મારી દીધી છે, બરાબર? મેં બે પોસ્ટ રાખી છે. હવે મિત્રો તમે જોયું ને કે અરવિંદભાઈ સાચું કહે છે કે મારામાં પ્રોફાઇલની અંદર બીજા પોસ્ટ કરી જાય છે, તો આને કઈ રીતે બંધ કરવાનું છે, તો વિડીયોને તમે અંત સુધી જોતા રહેજો. અરવિંદભાઈએ આપણી યુટ્યુબની મેમ્બરશીપ પણ લીધી છે, તો હવે તેમનું કામ તો આપણે કરવું પડશે. ત્યાં પોસ્ટ કરે છે તે આપણે બંધ તો કરવું જ પડશે. તો તમને જો પણ ના આવડતું હોય કે બીજા પોસ્ટ કરે છે, મારા મિત્ર પોસ્ટ કરે છે, હવે એને કઈ રીતે બંધ કરવું, તો આ વિડીયો તમારા માટે છે. તમે વિડીયોને અંત સુધી જોતા રહેજો, એટલે તમે પણ શીખી જશો કે બીજાની પોસ્ટ તમારી પ્રોફાઇલ ઉપર આવતી હોય કઈ રીતે બંધ કરવી, બરાબર? તો ચાલો આ બાજુ સ્ક્રીનમાં હું ચાલુ કરી દઉં છું, તમે જોઈ લેજો. અત્યારે મેં મારી પ્રોફાઇલ મિત્ર મેં ખોલી લીધી છે તમને સમજાવવા માટે. આપણે અરવિંદભાઈની પ્રોફાઇલ નથી ખોલી અત્યારે, મારી પ્રોફાઇલમાં તમને સમજાવી દઉં કે આ રીતે તમારે કરવાનું છે. એટલે તમારે કોઈ મિત્રની પોસ્ટ આવતી હોય તમારી પ્રોફાઇલમાં એ બંધ થઈ જશે, બરાબર ને? તો હું જે કરું ને એ તમારે કરવાનું છે. તો અહીંયા તમને ઉપર સેટિંગ દેખાતું છે, સેટિંગ માથે તમારે ટચ કરવાનું છે અને પછી તમારે નીચે થોડું સ્ક્રોલ કરવાનું છે. મિત્રો તમે આ બાજુ જોઈ શકો છો અને આ બાજુ અહીંયા લખ્યું છે પ્રોફાઇલ એન્ડ ટ્રેનિંગ, બરાબર? તમારે અહીંયા કણે ક્લિક કરવાનું રહેશે. હવે જેવું તમે ક્લિક કરશો ને એટલે ઉપર તમને જોવા મળી જશે Who can post on your profile, પેલું જ તમને જોવા મળી જશે. જો આ રહ્યું એ, અહીંયા કણે તમારે ક્લિક કરી લેવાનું છે, એટલે બીજાની પોસ્ટ તમારામાં ના આવે, બરાબર?
તો અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ લખેલું છે, બરાબર? તો તમારા જે ફ્રેન્ડ છે એ પોસ્ટ કરવાના જ છે. તો તમારે આને બંધ કરવું હોય, નીચે તમે જોઈ શકો છો લખ્યું છે તાળાનું ઓપ્શન છે ઓનલી મે, એટલે હું એક જ પોસ્ટ કરી શકીશ મારી પ્રોફાઇલ ઉપર, બરાબર? મારા મિત્ર નહીં કરી શકે. તો તમારે અહીંયા કણે શું કરવાનું છે? ટીક કરી લેવાનું છે, કરી લ્યો. પછી અહીંયા સેવ લખ્યું છે મિત્ર, અહીંયા તમારે સેવ કરી લેવાનું છે. બીજું કામ તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા આવ્યા પછી અને અહીંયા પણ ઓનલી તાળા ઉપર દઈ દેવાનું છે અને અહીંયા સેવ કરી દેવાનું છે. તો હવે આ બધું આપણું કામ રેડી અને કમ્પ્લીટ ઓકે થઈ ગયું છે અને કોઈ હવે આપણા પ્રોફાઇલ ઉપર પોસ્ટ નહીં કરી શકે. તમારે કોઈ મિત્રો પ્રોફાઇલ પેજમાં સમસ્યા હોય તો તમે નીચે મને કમેન્ટ કરી અને જણાવી શકો છો અને મારા તરફથી તમને રિપ્લાય મળી જશે ચોક્કસથી. તો વિડીયોમાં આટલું, આપણે મળીશું હવે નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. Bye bye.